નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા ચહેરાનો રંગ અને ખાસ તો આપણા શરીરની જે સ્કિન છે, સ્કિનનો રંગ છે ને એને ચમકાવવા માટે અથવા તો એમ કહેવાય કે સ્કિનનો રંગ જે કાળો પડી ગયેલો રંગ છે એને સફેદ કરવા માટે, વ્હાઇટ કરવા માટે ઘરગથ્થુ પ્રયોગ, એવો ઘરેલું ઉપચાર કે જેનાથી મિત્રો આપણી ચામડી છે ને, સ્કિન છે એ ચમકી ઉઠે છે. સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે જે સ્કિનનો નેચરલી કલર છે ને એ ચમકે છે. મતલબ કે જે લોકોની સ્કિન છે એ ઓલરેડી જે બ્લેક હોય છે, જે સ્કિનનો કુદરતી કલર હોય છે ને, શરીરની જન્મની સાથે જે કલર હોય છે એના કરતાં વધારે સફેદ નથી થતો, એટલે મગજમાં એ વાત ધ્યાનમાં રાખવી. પરંતુ આપણે જે બહાર રખડતા હોય અથવા પ્રદૂષણના કારણે કે સૂર્યપ્રકાશને કારણે જે સ્કિન છે એ કાળી પડી ગઈ છે ને, અને ફરી પાછી એની નોર્મલ સ્થિતિમાં લાવી શકાય છે. એટલે કે આપણે જ્યારે શર્ટ કાઢીએ અથવા આપણું શરીર સ્નાન કરવા માટે જતા હોય અને શરીર ખોલીએ ત્યારે આપણા આપણા શરીરના અમુક અંગો જેની ઉપર કપડું ઢંકાતું ન હોય ત્યાં બ્લેક હશે, બાકી અંદરનો ભાગ છે એ સફેદ હશે, તમે જોયું હશે. તો આપણું શરીરની નો નોર્મલી જે કલર છે નેચરલી, એ અંદરનો જે આપણા શરીરનો કલર હોય છે ને એવો જ આખા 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 શરીરની સ્કિનનો કલર હોય છે. અને જે બાકીના અંગો જે ખુલ્લા રહેલા અંગો હોય છે, જે કાળા થઈ ગયેલા, આને પણ ફરી પાછા એ જ કલરમાં લાવી શકાય છે, એવા જ સફેદ કરી શકાય છે. મતલબ કે સ્કિનને ચમકદાર બનાવી શકાય છે. એની માટેના ઘરગથ્થુ પ્રયોગ પહેલાં ધ્યાનથી સમજી લો. એક બે પ્રયોગ એવા છે કે એનાથી ખૂબ જ સારું પરિણામ મળે છે. જેની અંદર સૌથી પહેલો પ્રયોગ, એક ચમચી ચણાનો લોટ લેવાનો છે. બેસ્ટ પ્રયોગ છે. સ્નાન કરતાં પહેલાં આ વસ્તુનો કઈ રીતે પ્રયોગ કરવો ધ્યાનથી સમજી લેજો, ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને નવયુવાનો અને યુવતીઓ માટે અદ્ભુત છે. કેમ કે બહારના જે પ્રસાધનો લાવો છો ને, સૌંદર્યના પ્રસાધનો, ક્રીમ છે, ફેસવોશને, એની અંદર જે અમુક પ્રકારના કેમિકલો અને રસાયણ હોય છે, જેમ કે પેરાબેન્સ હોય છે અથવા સોડિયમ લોરેલ સલ્ફેટ જેવા અમુક પ્રકારના ફેસવોશ છે, સાબુ છે અથવા શેમ્પૂ છે, એની અંદર જે હોય છે કે જે કેમિકલને કારણે એની અંદર જે ફીણ ઉત્પન્ન થતા હોય છે, તો જેની અંદર જેનાથી ફીણ ઉત્પન્ન થાય છે એ અમુક પ્રકારના એવા પણ કેમિકલ હોય છે કે જે શરીરને, ખાસ તો સ્કિનને એ ગંભીર નુકસાન પણ કરી શકે છે. એક ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે, એની અંદર બે ચપટી જેટલી હળદર નાખવાની છે અને ત્રીજી વસ્તુ એક ચમચી જેટલી મલાઈ નાખવાની છે, દૂધની મલાઈ, અને આને ત્રણેયને બરાબર મિક્સ કરવાનું છે. માની લો કે એક ચમચી જેટલી મલાઈથી આ જે છે એ ક્રીમ જેવું બનાવવાનું છે અને ક્રીમ જેવું ન બને, સહેજ કઠણ રહે, તો એની અંદર દૂધના બે ચાર ટીપા નાખી અને ઢીલી પેસ્ટ જેવું બનાવવાનું છે. જ્યારે આપણે સ્નાન કરવા માટે જઈએ છીએ ને ત્યારે સાબુની જગ્યાએ આ જે મિશ્રણ બનાવ્યું આને આખા શરીરે રગડી અને આનાથી સ્નાન કરવાનું છે અને ચહેરા ઉપર પણ લગાડી શકાય છે અને આખા શરીરે સાબુની જગ્યાએ આનો પ્રયોગ કરી શકાય છે. જેનાથી શું થશે કે જે આપણા જે અંગો જે ખાસ કરીને ખુલ્લા રહેશે અંગો, જેની ઉપર આપણે કાપડ પહેર આપણે કાપડ ઢાંકતા નથી અને જેને કારણે બહારના પ્રદૂષણને કારણે તેમજ સૂર્યપ્રકાશને કારણે જે સ્કિન બહાર ખુલ્લી રહેશે અને જે કાળી પડી ગઈ છે ને, તો આ સ્કિન ઉપર વધારે આનો પ્રયોગ કરવાનો છે. આનાથી જે નેચરલી જે પહેલાં સ્કિન હતી, જેવી આખા શરીરનો રંગ હોય છે એવી જ જે બહારનો અંગ રહેતો હોય ને એની સ્કિન પણ એવી જ થઈ જાય છે. કહેવાનો મતલબ એ છે કે એનો કુદરતી રંગ છે ને એ પાછો આવી જાય છે થોડો લાંબો ટાઈમ પ્રયોગ કરવાથી. જો કે આ પ્રયોગ કરવાનો કોઈ પણ પ્રકારની આડઅસર નથી અને ખૂબ જ ફાયદો થાય છે. હળદર અને ચણાનો લોટ બંને વસ્તુ એવી છે કે જે સૂર્યપ્રકાશને કારણે સ્કિન કાળી પડી ગઈ હોય ને, આ સ્કિનને ફરી પાછી ચમકદાર બનાવે છે. હળદર અને ચણાના લોટનું મિશ્રણ, સાથે સાથે દૂધની જે મલાઈ છે ને, આ ત્રણેયનું જે કોમ્બિનેશન છે એ ખૂબ જ ફાયદો કરે છે. તમે મોંઘે દાટ ફેસ વોશ અને ફેસ ક્રીમથી તમને જે રિઝલ્ટ નહીં મળે ને એ રિઝલ્ટ આનાથી મળશે. એટલે તમે આ પ્રયોગ છે ને અઠવાડિયા સુધી કરો અને પછી તમે જુઓ એનું રિઝલ્ટ કેવું જોરદાર છે. સ્નાન કરતાં પહેલાં આને આખા સ્કિન ઉપર અથવા શરીર ઉપર રગડવાનું છે. એવું જો તમને સમયની અનુકૂળતા હોય તો એને રગડીને પાંચ મિનિટ રહેવા દેવાનું, પછી હુંફાળા પાણીથી સ્નાન કરી લેવાનું. વધારે ગરમ પાણીથી નાહવાનું નથી, હુંફાળા પાણીથી સ્નાન કરી લેવાનું. તમે બેથી ત્રણ વખત આનો પ્રયોગ કરશો એટલે એનું રિઝલ્ટ છે ને તમને ખુદને જ માલુમ પડશે. જબરજસ્ત અને પાવરફુલ ઘરેલું પ્રયોગ છે આ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.